વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ ભૂલાતી જાય છે. એક સમય હતો કે જ્યારે દાદા દાદી, નાના નાની કે મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવા બાળકો આતુર રહેતા, પરંતુ આજે આ વાતો ભૂલાતી જાય છે અને સાથે સાથે બાળકોની આવી ટેવ પણ ભૂલાતી જાય છે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, તો મારી સાથે તમારા બાળપણમાં ખોવાવા માટે તૈયાર થઈ જાઓ. બહુ બધા વર્ષો પહેલાંની વાત છે. દૂર દૂર રાજ્યના એક નાનકડા ગામની આ વાત, અને એ પણ ખૂબ વર્ષો પહેલાંની. એ ગામમાં બે બહેનો રહેતી. એમાં મોટી બેન શાણીને સમજુ, પણ નાની બેન જરાક જિદ્દી. એક વખતની વાત થઈ કે બંને બહેનો જંગલમાં ઈંધણા વીણવા સવારના પોરમાં નીકળી ગઈ. ચાલતી ચાલતી બંને જંગલના ઊંડાણના ભાગમાં આવી ચડી. એમને વનની શોભા ખૂબ ગમી ગઈ, એટલે આગળ ને આગળ ને આગળ ને વધતી રહી. જંગલમાં ક્યાંય સુધી આવી હતી એની બંનેમાંથી એકેયને ભાન ન રહી. બંને બહેનો જ્યારે ઈંધણા વીણવા નીકળી ત્યારે એમના મનમાં હતું કે હજી તો હવારનો પોર છે, હમણાં પાછા ઘરે જાશું, હમણાં પાછા ઘરે જાશું. આ હિસાબે એમણે પોતાની સાથે નાસ્તા જેવું કાંઈ લીધેલું નહીં. રસ્તામાં તેમણે નાસ્તો કર્યો, પરંતુ પછી જંગલમાં એમને ક્યાંય પીવાનું પાણી ન મળ્યું. ખાસ કરીને નાની બેન તો ગજબની તરસ લાગી, એટલે જાણે પોતાનો જીવ ન જતો હોય એમણે તો વારંવાર મોટી બેનને કહેવાનું ચાલુ રાખ્યું, મોટી બેન, મારો જીવ વયો જશે, ગમે ત્યાંથી મને પાણી લાવી દો ને. મોટી બેન બિચારી શું કરે? પોતાની નાની બેનને આવી ઉત્કટ તરસ લાગી છતાં પોતે કાંઈ કરી શકતી નહોતી. છેવટે તેણે એક ઊંચા ઝાડ ઉપર ચડવાનું નક્કી કર્યું અને એના મનમાં હતું કે ઊંચા ઝાડ ઉપર ચડીને જોવું તો ખરી કે આજુબાજુ ક્યાંય પાણી નજરે પડે કે નહીં. ઝાડ ઉપર ચડી અને મોટી બેને ચો તરફ નજર નાખી તો પણ ક્યાંય જળના ચિહ્નો નજરે ન પડ્યા. છેવટે તેણે જોયું કે જે વૃક્ષ ઉપર એ ચડી હતી તે ઘટાદાર વૃક્ષ હતું અને ઝાડ ઉપરથી એણે નીચે એ જ ઝાડના ઘટાદાર પાંદડા ઉપર નજર નાખી તો ઘટાદાર પાંદડા વચ્ચે એને એક શ્વેત છાયા નજરે પડી. એ શ્વેત છાયામાંથી શાંતિ ચીરતો સ્પષ્ટ અવાજ આવ્યો, અરે, પાણી માટે ઝાડની ઉપર ચડવાની કાંઈ જરૂર નથી. ઝાડ પરથી નીચે ઉતરી જા ને ઝાડના થડ સમીપ ઊભી થઈ જા. તને થોડી જ વારમાં એ જગ્યાએ જળ મળી રહેશે. પરંતુ હા, જળ મેળવવા માટે તારે એની કંઈ ને કંઈ કિંમત ચૂકવવી પડશે. મોટી બેને કીધું, મારી નાની બેન કરતાં મારે કોઈ વસ્તુ વાલી નથી કે કોઈ વસ્તુ વધુ કિંમતી નથી. મારી નાની બેનને પાણી મળી રહેશે અને એની તરસ છીપાશે તો એની કોઈ પણ કિંમત ચૂકવવા હું તૈયાર છું. આટલું બોલીને મોટી બેન ઝાડ ઉપરથી નીચે ઉતરી ગઈ. ત્યાં તે ઝાડની એકદમ નજીક જઈને ઊભી રહી. ત્યાં એકાએક ચમત્કાર બન્યો. ઝાડનું થડ ફાટ્યું ને સૌ પ્રથમ થડની અંદરથી કોઈ અદૃશ્ય શક્તિએ મોટી બેનને થડની અંદર તાણી લીધી. પછી ઝાડના એ પોલાણમાંથી રીતસર જળ વહેવા લાગ્યું, કોઈ એક નાનકડી નદીના રૂપમાં. અરે, મોટી બેનના હૈયામાં નાની બેન માટે વાત્સલ્યનો જે ધોધ વધી રહ્યો હતો એ જાણે અહીંયા નદીના પ્રવાહ રૂપે પ્રગટ થઈ રહ્યો. બિચારી નાની બેન તો આ અદ્ભુત દ્રશ્ય જોઈને ગભરાઈ ગઈ. એની તરસ તો એક બાજુ રહી ને એ તો ઊભી ઊભી રોવા લાગી. દરમિયાન નદી તો એનો માર્ગ કરતી કરતી આગળ ને આગળ વધવા લાગી. એ વેળા રાજા પોતાના મહેલના ઝરૂખામાં ઊભા હતા અને ઝરૂખામાં રહી રહી એમની નજર આ નદી ઉપર પડી. એમને તો ખૂબ નવાઈ લાગી. એમને થયું કે મારી રાજધાનીમાં અને આ પાદરમાં ઓચિંતા આ નદી ક્યાંથી વહેવા માંડી? લાવ તો જરા મારા સૈનિકો મોકલી અબઘડી તપાસ કરાવું. રાજાના આદેશથી સૈનિકો જાય દોડ્યા. નદીના કાંઠે કાંઠે થઈ એ લોકો નદીના છેક મૂળ સુધી પહોંચી ગયા. જે ઝાડના થડમાંથી નદી પ્રગટ થઈ હતી એ ઝાડ આગળ તેઓ પહોંચી ગયા. જોયું તો નાની બેન એ ઝાડ હેઠળ ઊભી ઊભી ચોધાર આંસુએ રોતી હતી. રોતા રોતા નાની બેને સૈનિકોને બધી વાત અથથી ઇતિ સુધી કહી સંભળાવી. સૈનિકોએ બધી વાત જઈ અને રાજાને કીધી. રાજાને થયું કે મારા રાજ્યમાં આવી સરસ નદી વહાવનાર એ છોકરીની મારે મુલાકાત લેવી જોઈએ. એટલે પોતાના રસાલા સાથે રાજા એ ઝાડ પાસે પહોંચી ગયો. નદીની ઉત્પત્તિની સર્વ વાત ફરી નાની બેનના મુખેથી સાંભળી. બધી વાત સાંભળીને રાજા બોલ્યા, છોકરી, તારી મોટી બેને મારા રાજ્ય ઉપર મોટો ઉપકાર કર્યો છે. રાજ્યની વચમાં આવી સરસ નદી વહાવીને તારી ઈચ્છા હોય તો હું તને મારી રાણી તરીકે સ્થાપવા માટે તૈયાર છું. એ રીતે મોટી બેન પ્રત્યેનું મારા રાજ્ય પ્રત્યેનું ઋણ હું ચૂકવવા માંગુ છું. રાજાની રાણી થવું વળી કોને ન ગમે? વળી રાજા પણ નવજુવાન અને ફૂટડો હતો. નાની બેને પોતાની મૂંગી સંમતિ આપી એટલે રાજાએ નાની બેનને બેસાડી દીધી અને પછી બધો રસાલો મારા માર કરતો રાજધાનીમાં પહોંચી ગયો. સારું મુહૂર્ત જોઈ અને રાજાના નાની બેન સાથે ઘડિયા લગ્ન લેવાણા. રાજાની એક રાણી હતી જ અને એને મોટી રાણી તરીકે ઓળખાતી હતી. આ મોટી રાણી નાની રાણી બનેલી નાની બેન ઉપર ખૂબ ઈર્ષ્યા કરવા લાગી. વખત જતાં નાની રાણીને દેવના ચક્કર જેવો કુંવર અવતર્યો. અદેખાઈના લીધે મોટી રાણીએ એ નવજાત કુંવરને એક ટોપલામાં લઈ અને નદીમાં વહેવડાવી દીધો. પરંતુ એ આખી નદીમાં મોટી બેનનો આત્મા વ્યાપી ગયેલો હતો. કહ્યું છે ને કે મા કરતા માસી ચડે. મોટી બેન આ કુંવરની માસી કહેવાય ને માસીબાનો આત્મા સમગ્ર સરિતામાં વ્યાપ્ત થઈ ગયો હતો. આમ સરિતા માસીની ગોદમાં કુંવર મોટો થવા લાગ્યો. આમ કરતા કરતા વર્ષો વીતવા લાગ્યા. આ દરમિયાન નાની રાણીએ બીજા કુંવરને જન્મ આપ્યો. મોટી રાણીએ તેને પણ એ જ રીતે નદીમાં વહેવડાવી દીધો. આ બીજો કુંવર પણ સરિતા માસીની ગોદમાં ઉછરવા લાગ્યો. સરિતા માસીની વાત્સલ્યભરી ગોદમાં બંને કુંવરો દિવસે ન વધે એટલા રાતે વધે ને રાતે ન વધે એટલા દિવસે વધે. પુખ્ત ઉંમરના થયા એટલે સરિતા માસીએ તેમને તેમની ઉત્પત્તિની સત્ય હકીકતથી વાકેફ કર્યા ને તેમને રાજા પાસે મોકલી આવ્યા.
બંને માસૂમ કુમારો દેખાવે જ વાલા લાગે એવા હતા. કોણ જાણે કેમ આ બંને રૂપાળા કુંવારોને જોઈ અને રાજાને એમના ઉપર કુદરતી રીતે જ વાલ ઉપજ્યું ને બંને તરફ તેમણે ખાસ ખેંચાણ થયું. વળી બંને કુમારોએ વારાફરતી રાજાને પિતાજી તરીકે સંબોધન કર્યું એટલે પછી તો પૂછવું જ શું? રાજાએ બંને કુમારોને વહાલથી પોતાની સાથે પોતાની બાથમાં લીધા. બંને કુમારોએ પોતાની સરિતા માસીએ શીખવાડ્યું હતું એ પ્રમાણે પોતાનો પરિચય આપ્યો ને બધી જ વાત સવિસ્તાર કહી બતાવી. પરંતુ રાજાને એમની વાત ઉપર સંપૂર્ણ વિશ્વાસ નહોતો બેસતો. કુંવારોને રાજાની આ વાત સમજાઈ અને કીધું, પિતાજી, અમારી વાતમાં જો વિશ્વાસ આવતો ન હોય તો હાલો પેલા પવિત્ર વૃક્ષ પાસે. તરત જ રાજાનો રથ તૈયાર થયો. રાજા બંને કુમારોને લઈ અને રથમાં સવાર થઈ ગયા. એ સારથીએ રથ પેલા પવિત્ર વૃક્ષ ભણી હાંકી મૂક્યો ને આવજો એ વહેલું વૃક્ષ. પવિત્ર વૃક્ષના થડમાંથી નદી વહેતી હતી. એમાં તરતા તરતા બંને કુમારો એવી રીતે પેસી ગયા જાણે કોઈ આલિશાન મહેલના તોતિંગ દરવાજામાં ન દાખલ થયા હોય. થોડી જ વારમાં વૃક્ષના એ દ્વારમાંથી એક શ્વેત પડછાયો રાજાની નજરે પડ્યો. એ પડછાયામાંથી દિવ્ય વાણી સંભળાઈ, હે રાજા, આ બંને તારા જ કુમારો છે. તારી મોટી રાણીએ અદેખાઈ કરીને એમને આ નદીના નીરમાં વહેવડાવી દીધા હતા, પરંતુ આ છોકરાઓની માસીનો આત્મા આ નદીના નીરમાં સમગ્ર રીતે વ્યાપી રહેલો છે. મા કરતા માસી ચડે એ ન્યાયે કુમારોની માસીબાએ ઉછેરી અને એને મોટા કર્યા છે. વળી હવે તો આ રાજ્ય માસીબાની નાની બહેનનું છે, એટલે આ રાજ્યનું કલ્યાણ કરવા માટે માસીબાનો આત્મા નદી રૂપે તારા સમગ્ર રાજ્યમાં વહી રહ્યો હતો. હવે રાજાની આંખો ઉઘડી. તેને હવે સાચી વાત સમજાઈ ગઈ. પોતાના કુમારોને માનભેર એ પોતાની રાજધાનીમાં લઈ ગયો અને નાની રાણીની ક્ષમા માગતા કીધું, રાણી, મારી બેદરકારીને લીધે તમારે બહુ સહન કરવું પડ્યું, પરંતુ મોટી રાણીની દુષ્ટતા હવે મારા ધ્યાનમાં આવી ગઈ છે. એ દુષ્ટ સ્ત્રીને હું દેશ નિકાલની સજા ફરમાવીશ. પછી તો નાની રાણીને લીલા લહેર થઈ ગઈ. કુમારોને પણ રાજાની ઘણી હૂંફ રહી. પછી તો સૌ સારું થયું ને બધાએ ખાધું પીધું ને મોજ કરી. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.